પઢીયાર પરિવારનો આઠમો પગપાળા સંઘ કનાના જવા પ્રસ્થાન થયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના અજાપુરા ગામેથી પઢીયાર પરિવારનો આઠમો પગપાળા સંઘ રાજસ્થાનના કનાના જવા પ્રસ્થાન થયું હતું. ડીસાથી અંદાજે બસો સાહીઠ કિલોમીટર દૂર રાજસ્થાનના કનાના ગામ ગોગાજી ધામે પગપાળા પોતાની આસ્થા અને શ્રદ્ધા સાથે સાત દિવસ સળંગ ચાલીને ગોગા મહારાજ મંદિરે પહોંચશે. બનાસકાંઠા જિલ્લાના ભાદરવા મહિનાની શરૂઆત થતાં જ લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે દૂર દૂર મંદિરોમાં પોતાની મનોકામના પૂર્ણ કરવા પગપાળા સંઘ લઈને જતા હોય છે. ત્યારે આજે ભાદરવા મહિનાની એકમના રોજ વરસતા વરસાદમાં અજાપુરા ગામથી રાજસ્થાનમાં આવેલ કનાના ધામે પઢીયાર પરિવાર પગપાળા સંઘ લઈને નીકળ્યા છે. સમસ્ત પરિવાર દ્વારા આયોજિત આ આઠમા સંઘમાં જમવાની સુવિધા, મેડિકલ, ચા નાસ્તો પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. એકમના રોજ નીકળેલ પગપાળા સંઘ રાજસ્થાનના કનાના ગોગાજી મહારાજના ધામે સાત દિવસે પહોંચી ધન્યતા અનુભવશે.
મારું નામ સવાજી રણછોડજી પઢીયાર, ગામ અજાપુરા, અજાપુરાથી કનાના આઠમી પહેલા પેદલ યાત્રા સંઘ દર વર્ષે સમસ્ત પઢીયાર પરિવારના સહયોગથી ડીસાથી કનાના મુકામે આઠમના દિવસે પહોંચે છે. ત્યાં સમૂહમાં બધા પઢીયાર પરિવાર સમસ્ત ભાઈઓથી ત્યાં મોટો જમણવાર થાય છે અને બધા સાથે ભોજન લઈએ છીએ અને નમના દિવસે સવારે વહેલો હવન થાય છે અને સાંજે અગ્નિ પૂર્ણ કરીને પોતપોતાના વતન ડીસા આવે છે.
તમે અહીંયાથી બસો ને સાઠ કિલોમીટર દૂર રાજસ્થાન કનાના જઈ રહ્યા છો, તો કેટલા ભક્તો ચાલે છે અને કેવી ભક્તોની આસ્થા છે?
જી. પચાસથી સાઠ માણસો ચાલવાવાળા છે અને આસ્થા બધાની ભરપૂર છે.
અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, તમારા સંઘની અંદર કેવી કેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં?
સુવિધા જમવા, નાહવાની, જમવાની, મેડિકલની બધી જ સુવિધા પૂરી પાડીએ છીએ.
એકમનો નીકળેલ સંઘ સાત દિવસ બાદ કનાના ગોગાજી મહારાજના ધામે વાસ્તે ગાસ્તે પહોંચે છે. આઠમના રોજ સાંજે ત્યાં વિશાળ ભજન સંધ્યાનો પણ આયોજન કરવામાં આવ્યો છે, જ્યારે નોમના દિવસે ગોગા મહારાજના મંદિરે હવન કરવામાં આવે છે. ત્યારબાદ નેજા ચઢાવી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. પગપાળા સંઘમાં સંપૂર્ણ સગવડ સાથે ભક્તોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે આયોજકોએ આ સંપૂર્ણ તૈયારીઓ સાથે સંઘ લઈને નીકળે છે. આ પગપાળા સંઘમાં ભાવિક ભક્તો, બહેનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. વરસતા વરસાદમાં પણ ડીજેના તાલે ભક્તો પગપાળા સંઘમાં ઝૂમી ઉઠ્યા હતા.
જય બોલીએ ગોગા મહારાજ કી જય. સમસ્ત પઢીયાર પરિવાર સર્વના ભાઈઓને વિનંતીથી સુખ મળીને કનાના પગપાળા યાત્રા ગોગા મહારાજના મંદિરે
સંઘનું આયોજન
સંઘનું આયોજન કરેલું છે, તો સર્વ ભાઈઓ મળીને પગપાળા યાત્રા પેદલ કનાના રાજસ્થાન જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે. કેટલા દિવસનો સફર થઈ ગયો?
અમારે સાત દિવસથી આઠમા દિવસે પહોંચીએ છીએ અને નવમા દિવસે અમારે હવન પણ થઈએ, પ્રસાદ પણ લઈએ છીએ.
અત્યારે વરસાદનો માહોલ છે અને ઉપર વરસાદ પડી રહ્યો છે, તમે ચાલતા જશો, બસોથી સાઠ કિલોમીટર જેટલો અંદાજે સમયગાળો છે, કેટલી ખુશી છે તમને?
તો અરે અમને ખૂબ ખુશી છે, ખૂબ ખુશી છે. અમારે જમવાનું પણ સાથે છે, નાસ્તા પાણી સાથે છે, દવા પણ, મેડિકલ તમામ ખર્ચો તમામ ભાઈઓ મળીને બધું સંગાતે છે ને સમા સર્વ ભાઈઓ કમ્પ્લીટ મળીને રમતા ખીલતા પણ પગપાળા યાત્રા ગોગા મહારાજના ધામે જઈએ રહીએ છીએ.
બોલો ગોગા મહારાજ કી જય. આજે અમારી પઢિયાર પરિવારની આઠમી પગપાળા યાત્રા કનાના જઈ રહી છે. અજાપુરથી, અજાપુર ડીસાથી અમે બધા અમારું પઢિયાર પરિવારનું આયોજનથી અમે આ પગપાળા યાત્રા સંઘ લઈને જઈ રહ્યા છીએ અને એમાં અમારે સાત દિવસ ચાલવાનું, બધી સુવિધાઓ, સેવાઓ બધી અમારા પરિવાર તરફથી અને આયોજક આયોજકો તરફથી મળી રહે છે. અને અમારે સાત દિવસ ચાલતા બધા મિત્રો જે ચાલવાવાળા હોય ત્યાંથી અમારા ડીસાના મહેમાનો બધા, બેન કુંવાસીઓ, એ બધા લોકો આઠમના દિવસે ત્યાં વિશાળ ભજન સંધ્યા હોય છે અને નવમના દિવસે મહારાજનો હવન હોય છે. ત્યાં બધા પ્રસાદી ભેગા થઈ અને લે છે. અને આવી રીતના ગોગો મહારાજ દર વર્ષે આર્યા સંઘ મેં બધા ભાઈઓ ચાલે અને મહારાજ એમની મનોકામના પૂરી કરે એવું અમારું આ કનાના ધામ પ્રત્યે બધાનું ગોગા મહારાજ તરફ લગ્નીએ અને બધા જઈ રહ્યા. બોલો ગોગા મહારાજ કી જય.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.